નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કેમ છો? એકદમ મજામાં હશો એવી આશા રાખું છું. તમારી પ્રથમ પરીક્ષા એકદમ નજીક આવી ગઈ છે અને એની તમે તૈયારી સરસ એવી કરતા હશો. આ જ થોડાક જ ટૂંક જ સમયમાં જેમ જેમ સમય પસાર થતો જશે એમ તમારી બોર્ડની પરીક્ષા પણ એકદમ નજીક આવી જશે. તો એના ભાગરૂપે તમે 14મું ચેપ્ટર સારામાં સારી રીતે સમજી શકો એના માટે આજે આપણે પહોંચી ગયા છીએ ધોરણ 10નું ગણિત વિષયમાં આંકડાશાસ્ત્રનો 13.3નો દાખલા નંબર 6 અને 7. આ છે આપણો લેક્ચર નંબર 10. તો આના પહેલા 1થી 9 લેક્ચર છે એ આપણે અપલોડ કરી દીધા છે અને એ પણ આપણી યુટ્યુબ ચેનલ પર ફ્રી અવેલેબલ છે. તમે અત્યાર સુધી આપણા 1થી 9 એપિસોડ નથી જોયા તો એ જોઈ લેવા જોઈએ, જેના અંતર્ગત આપણે લેક્ચર નંબર 1 છે એમાં પરિચયની વાત કરી છે, પછી 2, 3, 4માં સ્વાધ્યાય 13.1ની વાત કરી છે, પછી આપણે 13.2ની વાત કરી છે અને છેલ્લા બે લેક્ચરથી આપણે 13.3નો પહેલો અને બીજો બે 10 લેક્ચર જોયા છે, જેમાં દાખલા નંબર 3, 4, 5 લેક્ચર જોયા છે. હવે આજના આ લેક્ચરમાં આપણે શેની ચર્ચા કરવી છે? તો આજના આ લેક્ચરમાં આપણે દાખલા નંબર 6 અને 7 આની ચર્ચા કરવી છે. એના પહેલા આપણે મધ્યસ્થ વિશે થોડીક બેઝિક માહિતી મેળવી લઈએ. તો મધ્યસ્થ છે એનો સંકેત એમ છે. શું છે? એમ. તો આ મધ્યસ્થ એમ નું સૂત્ર આવું કંઈક છે કે મધ્યસ્થ એમ બરાબર એલ વત્તા N by 2 minus CF છેદમાં એફ અને એના ગુણાકારમાં એચ. અહીંયા આવતા તમામ પદ છે એની પણ આપણે ચર્ચા કરેલી છે. એલ એટલે મધ્યસ્થ વર્ગની અધરસીમા થાય, એન બાય 2 એટલે કુલ આવૃત્તિના અડધા થાય, સીએફ એટલે સંચય આવૃત્તિની આગળના વર્ગની આવૃત્તિ, એફ એટલે મધ્યસ્થ વર્ગની આવૃત્તિ અને એચ એટલે વર્ગ લંબાઈ. ચલો, તો હવે જોઈએ દાખલા નંબર 6. તો જેની ચર્ચા આપણે કરી હતી એ સૂત્ર આધારિત તમામ પદ અહીંયા લખેલા છે. તો તમે વિડીયો પોઝ કરી અને તમામ વસ્તુ છે એ તમે સમજી શકશો. તો જોઈએ દાખલા નંબર 6. તો સ્થાનિક ટેલિફોન યાદીમાંથી 100 અટક યાદૃચ્છિક રીતે પસંદ કરવામાં આવી અને અંગ્રેજી મૂળાક્ષરોમાં અટકોમાં આવતા અક્ષરોની સંખ્યાનું આવૃત્તિ વિતરણ નીચે પ્રમાણે મેળવ્યું. હવે આના અંતર્ગત આપણને પ્રશ્ન પૂછ્યો છે, આવી રીતના કંઈક કોષ્ટક આપી દીધું છે કે અક્ષરોની સંખ્યા અહીંયા આપી છે અને અહીંયા અટકોની સંખ્યા આપી છે. તો પ્રશ્ન અહીં પૂછ્યો છે કે અટકમાં આવતી અક્ષરોની સંખ્યાનો મધ્યસ્થ શોધો અને બીજો કીધો છે મધ્યક. તો અહીંયા આપણે બંને પ્રશ્ન શોધવા પડશે. તો અહીંયા સૌપ્રથમ છે એ આપણે શોધશું મધ્યસ્થ. તો મધ્યસ્થ માટે આપણી પાસે આવૃત્તિ અને સંચય આવૃત્તિની જરૂર પડે. તો અહીંયા બંને આડી કિંમત છે એને આપણે પહેલા ઊભા ફોર્મમાં લખી નાખીએ, બરાબર છે? હવે ત્યારબાદ જોઈએ સંચય આવૃત્તિ. ચલો, અહીંયા સંચય આવૃત્તિ મેળવવા માટે અહીંયા તમારે પેલા 6 હોય ને એ લખી નાખવાના એમના એમ. તો અહીંયા 6 આવ્યો. હવે 6 માં 30 ઉમેરો તો કેટલા થશે? 36. 36માં 40 ઉમેરો તો કેટલા થશે? 76. 76માં 6 ઉમેરો તો 82. 82 ને 10 કેટલા થશે? 92 થશે. 92માં 4 ઉમેરતા 96 અને 96માં 4 ઉમેરતા 100. તો સંચય આવૃત્તિ એટલે 6 એમને એમ લખી અને પછી ક્રમશઃ ઉમેરતા જવાનું, બરાબર છે? હવે અહીંયા આપણે જરૂર કોની કોની છે? તો એક સિગ્મા એફઆઈ. તો સિગ્મા એફઆઈ છે અહીંયા તમને રકમમાં આપી દીધું હોય. શું આપ્યું હોય? 100 અટકોનો આપણે સર્વે કર્યો હોય તો સિગ્મા એફઆઈ કેટલો થશે? 100 થશે. તો સિગ્મા એફઆઈ ને શું કહેવાય? એન કહેવાય. તો અહીંયા આપણો એન કેટલો છે? તો કે 100 છે. N by two, N by two કેટલો થાય? તો કે 100ના અડધા. તો 100ના અડધા કેટલા થશે? 50. હવે આ એન બાય ટુ ઉપરથી જ આપણે મધ્યસ્થ વર્ગ મળે છે. મધ્યસ્થ વર્ગ એટલે શું એ? તો કે અહીંયા એન બાય ટુ 50, 50થી તરત મોટી સંખ્યા કઈ એ સંચય આવૃત્તિમાં? તો 50થી તરત મોટી સંખ્યા છે ને એ 76 હે. તો આપણે આ લાઈન છે એને શું કહેશું? મધ્યસ્થ વર્ગ. તો અહીંયા આપણો મધ્યસ્થ વર્ગ, અહીંયા મધ્યસ્થ વર્ગ કેટલો થશે? તો કે અહીંયા 7થી 10 થશે. ચલો, એલ મધ્યસ્થ વર્ગની અધઃ સીમા કેટલી થાય? 7, ઉર્ધ્વ સીમા 10. તે મધ્યસ્થ વર્ગની અધઃ સીમા એટલે પ્રથમ સીમા 7, એન બાય ટુ એટલે 50. ત્યારબાદ સીએફ, એફ અને એચ આની જરૂર પડે. ચલો, સીએફ એટલે શું થાય? તો સીએફ એટલે થાય મધ્યસ્થ વર્ગની ઉપરના આગળના વર્ગની આવૃત્તિ. તો સીએફ એટલે થાય 36. ફરીથી સમજીએ કે આ છે આપણો મધ્યસ્થ વર્ગ, તો એના આગળનો વર્ગની સંચય આવૃત્તિ એટલે કેટલી થશે? તો કે 36 થશે. આ ખાસ યાદ રાખજો. ત્યારબાદ મધ્યસ્થ વર્ગ છે એની આવૃત્તિ કેટલી થશે? તો કે 40 થશે. તો અહીંયા આવશે 40. અને વર્ગ લંબાઈ એ, તો વર્ગ લંબાઈ અહીંયા 4માંથી 1 બાદ કરો તો કેટલી મળશે? તો કે 4માંથી 1 બાદ કરતા 3 મળશે. તો અહીંયા મધ્યસ્થ માટે જરૂરી તમામ વસ્તુ આપણે શોધી લીધી. તો હવે શું આવશે? તો કે હવે આવશે સૂત્ર. ચલો, અહીંયા આપણે સૂત્રમાં કિંમત મૂકીએ. તો સૂત્ર મુજબ મધ્યસ્થ, તો મધ્યસ્થનું સૂત્ર યાદ કરો, તો કે મધ્યસ્થ એમ બરાબર એલ વત્તા N by two minus CF છેદમાં એફ અને એના ગુણાકારમાં આવશે એચ. ચલો, એલ એટલે મધ્યસ્થ વર્ગની અધઃસીમા. તો મધ્યસ્થ વર્ગની અધઃસીમા કેટલી હતી? તો કે 7. એન બાય ટુ એટલે 50, સીએફ એટલે 36, 40 અને 3. ચલો, તો કિંમત લખતા જઈએ.
ચલો, એલ એટલે હતા 7, N by two એટલે હતા 50, CF એટલે હતા 36, એફ એટલે હતા 40 અને વર્ગ લંબાઈ એચ એટલે હતા 3. બરાબર છે? અહીંયા 7 વત્તા 50 માઇનસ 36 છેદમાં 40 ગુણ્યા 3. એક વખત આપણે વેરીફાઈ કરી લઈએ. તો અહીંયા એફ એટલે 40, CF એટલે 36, એચ એટલે 3, એલ એટલે 7. તો ચલો, બરાબર છે ડેટા. તો અહીંયા 7 આવશે એમના એમ, વત્તા 50માંથી 36 બાદ કરો તો 50માંથી 36 જાય તો 20માંથી 6 જાય તો 14 આવશે, છેદમાં 40 છેદમાં 3. ચલો, અહીંયા ભાગ ચાલશે 20 દુ 40, 7 તરી 21. અહીંયા 7 દુ 14, 20 દુ 40, તો આપણા ભાગ ચાલશે 7 વત્તા 21ના છેદમાં 20. હવે અહીંયા આપણે આનું પોઈન્ટ કાઢવું છે તો 21 અને 20નો ભાગાકાર રફ કામમાં કરી તો 21 ભાગ્યા 20, તો 20 એકા 20, ઉપરથી ઉતારી પોઈન્ટ વાળું શૂન્ય, તો ભાગ હાલશે નહીં. હજી ઉતારો તો 20 પંચા 100, તો જવાબ કેટલો થશે? 0. તો અહીંયા જવાબ મળશે 7 વત્તા 1.05, તો 7 ને 1 8, 8 વત્તા 0.5. આટલા શું છે એકમ? તો કે આટલા અક્ષર, બરાબર? તો 8.05 આટલા થશે અક્ષર. અને આ શું મળ્યું છે? તો કે આ મળ્યું છે મધ્યસ્થ. મધ્યસ્થ એટલે એમ. તો અહીંયા આપણે લખી કે આપેલ માહિતીનો મધ્યસ્થ, કે આપેલ માહિતીનો મધ્યસ્થ, આપેલ માહિતીનો મધ્યસ્થ 8.05 અક્ષર છે. તો બે પ્રશ્ન પૂછ્યા હતા, એના અંતર્ગત પ્રથમ પ્રશ્નનું સમાધાન થઈ ગયું. હવે આના અંતર્ગત આપણને બીજો પ્રશ્ન પૂછ્યો છે મધ્યકન. તો મધ્યકની અંતર્ગત આપણે કોષ્ટક જોઈએ તો આ બે રકમ આપણને આપી દીધી છે. સૌ પ્રથમ મેળવીએ મધ્ય કિંમત. તો મધ્ય કિંમત મળે કઈ રીતના? તો કે મધ્ય કિંમત આ બંનેના સરવાળાનું અડધું થાય, તો 4 ને 1 5, 4 ને 1 5 અને 5ના અડધા 2.5, તો આનો જવાબ મળશે 2.5. હવે 2.5માં અહીંયા જરૂર પડશે વર્ગ લંબાઈ એચ. તો અહીંયા વર્ગ લંબાઈ છે ને કેટલું મળ્યું છે? તો વર્ગ લંબાઈ એચ બરાબર 3 મળે. કઈ રીતના? તો 1 ને 3 4, 4 ને 3 7, 7 ને 3 10, તો વર્ગ લંબાઈ 3. તો આમાં 3 3 ઉમેરતા જાઓ. 2.5માં 3 ઉમેરો તો 5.5, 5 ને 3 8, 8 ને 3 11, 11 ને 3 14, 14 ને 3 17.5. તો પહેલું કામ આ.
મધ્ય કિંમત મેળવી. હવે આમાંથી કોઈ પણને ધારી લો એ. ઉદાહરણ તરીકે આપણે આને એ ધારી, તો એની સામે હોય એને 0 કહેવાના, ઉપરનાને માઇનસ કહેવાના, નીચેનાને પ્લસ કહેવાના. ત્યારબાદ છે એફઆઈ યુઆઈ. ચલો, એફઆઈ અને યુઆઈ, તો 6 દુ કેટલા થશે? -12. 30 એકા કેટલા થશે? 30. 40 ગુણ્યા 0 કેટલા થશે? 0. 16 એકા કેટલા થશે? 16. 4 દુ કેટલા થશે? 8. 4 તરી કેટલા થશે? 12. તો આટલું કંઈક મળ્યું. મધ્યકના સૂત્રમાં જરૂર શેની શેની પડવાની છે? તો કે એની પડવાની છે, ધારેલા મધ્યક. તો એ એટલે કેટલા મળ્યા છે? 8.5. ત્યારબાદ જરૂર પડવાની છે સિગ્મા એફઆઈ યુઆઈ. ચલો, સિગ્મા એફઆઈ યુઆઈ મેળવી, તો અહીંયા પ્લસ 12 માઇનસ 12, આ બે શું થશે? કેન્સલ. ચલો, 16 ને 8 કેટલા મળશે? અહીંયા 24 અને અહીંયા મળશે માઇનસ 30. તો 30માંથી 24 જાય તો અહીંયા સિગ્મા એફઆઈ યુઆઈ મળશે માઇનસ 6. 30માંથી 24 જાય તો 6. ત્યારબાદ જોઈએ સિગ્મા એફઆઈ. તો સિગ્મા એફઆઈ એટલે બધાનો સરવાળો. તો બધાનો સરવાળો કરતા 100 મળશે. પ્રશ્ન એ થાય કે ક્યાંથી લાવ્યા, ગોખી નાખો? તો કે ના, રકમ વાંચો. રકમમાં તમને એમ કીધું 100 વસ્તુનું આપણે સર્વે કરેલો હોય, તો એ ગોખવાનું નથી, પણ અહીંયા બધાનો સરવાળો કદાચ કરશું ને તો પણ આટલો જ આવશે. તો અહીંયા સિગ્મા એફઆઈ 100 મળશે, સિગ્મા એફઆઈ વાય 6, બરાબર? પછી સિગ્મા એફઆઈ નો વર્ગ લંબાઈ એચ કેટલો મળશે? 3. તો આટલા ડેટાની આપણે મધ્યક શોધવા માટે જરૂર છે. તો આપણને આટલો ડેટા મળી ગયો છે. ચલો, હવે આપણે સૂત્ર મૂકીએ. તો મધ્યક, મધ્યક એટલે એક્સ બાર. તો એક્સ બારનું સૂત્ર એ વત્તા સિગ્મા એફઆઈ યુવાય છેદમાં સિગ્મા એફઆઈ ગુણ્યા એચ. તો એ એટલે મળ્યું 8.5. પછી સિગ્મા એફઆઈ યુવાય સરવાળો મળ્યો માઇનસ 6. સિગ્મા એફઆઈ કેટલો છે? 100. અને વર્ગ લંબાઈ આપણી 3 છે. તો અહીંયા થશે 8.5, 6 તરી 18, માઇનસ 18ના છેદમાં 100. ચલો, અહીંયા 100 છેદમાં એટલે બે પોઈન્ટ કાપવાના. તો અહીંયા 8.5માંથી 0.18 બાદ કરવાના. અહીંયા 100 છે એટલે બે પોઈન્ટ કાપવાનું, પેલું અને બીજું, તો 0.18 થશે. હવે તો કે બાદ બાકી કરો. 8.50માંથી 0.18 કરો બાદ, તો 10માંથી 8 જાય તો 2, 4માંથી 1 જાય તો 3 અને સાતડો થઈ જશે, સોરી આઠડો રહેશે એમના એમ, તો 8.32 મળશે. તો અહીંયા 8.32 શું થશે? તો કે આટલા અક્ષર થશે 8.32. તો આ થશે આપણો મધ્યક, આ થશે આપણો મધ્યક. તો જવાબ આવો થશે કે આપેલ માહિતીનો મધ્યક, કે આપેલ જે માહિતી છે ને એ માહિતીનો મધ્યક કેટલો થશે? તો કે 8.32 છે. કેટલો છે? તો કે આપેલ માહિતીનો મધ્યક 8.32 આટલા અક્ષર થશે. બરાબર છે? તો આ થયો દાખલા નંબર 6. તો આવીને આવી રીતના આપણે ચર્ચા કરીએ દાખલા નંબર 7. ચલો, તો દાખલા નંબર 7માં આ રીતનું આપ્યું છે. નીચેનું આવૃત્તિ વિતરણ એક ધોરણના 30 વિદ્યાર્થીનું વજન આપે, બરાબર? અહીંયા આ ટાઈપનું આવૃત્તિ વિતરણ આપ્યું છે. આ બધાનો સરવાળો કરીએ તો 30 થશે. તો આનો આપણે શું શોધવાનો છે? તો કે આનો આપણે મધ્યસ્થ શોધવાનો છે. ચલો, અહીંયા તમારે મધ્ય શોધવા માટે આ ટાઈપના ટેબલની જરૂર પડે. તો અહીંયા આડું ટેબલ છે એને ઊભું ટેબલ પહેલા કરી નાખવાનું. હવે મધ્ય શોધવા માટે સંચય આવૃત્તિની જરૂર પડે, તો આપણે સંચય આવૃત્તિ મેળવી લઈએ. ચલો, અહીંયા બગડો લખ નાખવાનો એમના એમ. 2માં 3 ઉમેરો તો કેટલા થાય? 5. 5માં 8 ઉમેરો તો કેટલા થાય? 13. 13માં 6 ઉમેરો તો કેટલા થાય? 19. 19માં 6 ઉમેરો તો 25. 25 ને 3 28 ને 28 ને 2 30. ચલો, અહીંયા થશે સિગ્મા એફઆઈ. તો સિગ્મા એફઆઈ કેટલી વસ્તુનું? તો કે 30 વિદ્યાર્થીઓનો સર્વે કર્યો હોય તો સિગ્મા એફઆઈ 30. સિગ્મા એફઆઈ ને શું કહેવાય? એન. તો અહીંયા આપણને માહિતી એન કેટલી મળી છે? 30. તો એન બાય ટુ કેટલા થાય? તો કે એન બાય ટુ એટલે 30ના અડધા, તો 30ના અડધા 15. તો આ એન બાય ટુ પરથી આપણને મળશે મધ્યસ્થ વર્ગ. ચલો, 15 પછી તરત કોણ આવે સંચય આવૃત્તિમાં? 15 પછી તરત મોટું 19 છે. કેટલું છે? 19 છે. તો અહીંયા આપણો સંચય સોરી મધ્યસ્થ વર્ગ કેટલો થશે? તો અહીંયા આપણો મધ્યસ્થ વર્ગ થશે 55થી 60 થશે. આગળ જોઈએ, મધ્યસ્થ વર્ગની અધસીમા એટલે એલ. તો મધ્યસ્થ વર્ગની અધસીમા કેટલી થાય? 55 થાય. આને અધસીમા કહેવાય. ત્યારબાદ એન બાય ટુ આપણને 15 મળી ગયું. ત્યારબાદ સંચય આવૃત્તિ પણ કોની? મધ્યસ્થ વર્ગની આગળના વર્ગની. તો અહીંયા મધ્યસ્થ વર્ગના આગળના વર્ગની સંચય આવૃત્તિ, કે મધ્યસ્થ વર્ગના આગળના વર્ગની સંચયી આવૃત્તિ, સંચયી આવૃત્તિ. ચલો, મધ્યસ્થ વર્ગ કયો છે? આ છે. એની આગળની વર્ગની આવૃત્તિ એટલે 13. એફ, તો એફ કેટલો છે? તો કે એફ છે મધ્યસ્થ વર્ગની આવૃત્તિ, તો એનું મૂલ્ય છે 6. ત્યારબાદ જોઈએ વર્ગ લંબાઈ એચ, તો વર્ગ લંબાઈ એચ 45માંથી 40 બાદ કરો તો કેટલા મળશે? 5. તો અહીંયા 5 5નો ગેપ છે, 40 5 45, 45 5 50, તો આપણી વર્ગ લંબાઈ 5ની છે. તો અહીંયા આપણે મધ્ય શોધવા માટે જેટલા પદોની જરૂર છે એ તમામ પદ આપણે મેળવી લીધા. હવે શું કરવાનું છે? તો સૂત્ર મૂકવાનું છે મધ્યસ્થ. તો અહીંયા મધ્યસ્થ એમ, તો એમ એટલે એલ વત્તા N by two minus CF છેદમાં એફ ને એના ગુણાકારમાં આવશે એચ. ચલો, અહીંયા મધ્યસ્થ વર્ગની અધરસીમા કેટલી મળી હતી? 55 મળી હતી. એન બાય ટુ કેટલા હતા? 15 હતા. સીએફ કેટલા હતા? 13 હતા. એફ કેટલા હતા? જોઈ લે. અને વર્ગ લંબાઈ એચ કેટલા હતા? 5 હતા. તો જૂનો ડેટા એકવાર નજર કરી લઈએ. એલ 55 બરાબર છે, સીએફ 13, એફ 6, એચ 5. ચલો, તો એફની કિંમત કેટલી છે? તો કે અહીંયા એફની કિંમત 6 છે, અહીંયા એફની કિંમત 6. ચલો, અહીંયા જોઈએ 55 વત્તા 15માંથી 13 જાય તો 2ના છેદમાં 6 ગુણ્યા 5, તો 2 એકા 2, 2 તરી 6, તો જવાબ મળશે 55 વત્તા 5ના છેદમાં 3. રફકામ કરીએ તો 5 છેદમાં 3, 3 એકા 3, 5માં 3 જાય તો 2, પોઈન્ટ વાળું 0, 3 6 18, 2 પોઈન્ટ વાળું 0, 3 6 18, 0 0. તો અહીંયા જવાબ મળશે 55 વત્તા 1.67, બરાબર. અહીંયા છગડો છગડો અનંત સુધી જશે, તેમાંથી 5 કરતા મોટો છે એટલે આનું મૂલ્ય વધી જાય, તો 1.67. બેમાં ઉમેરો તો 56.67 આટલો આપણને મધ્યસ્થ એમ મળશે. તો અહીંયા જવાબ લખી કે આપેલ માહિતીનો મધ્યસ્થ, આપેલ માહિતીનો મધ્યસ્થ કેટલો થશે? તો કે આપેલ માહિતીનો મધ્યસ્થ 56.67 છે, બરાબર છે. તો આવી રીતના કંઈક આપણે તમામ દાખલાઓ છે એના મધ્યસ્થ શોધી શકીએ. તો મિત્રો, આ હતું આપણું સ્વાધ્યાય 13.3 સંપૂર્ણ, જેના અંતર્ગત આપણે લેક્ચર નંબર 1માં પેલો બીજો દાખલો જોયો હતો, ત્યારબાદ 3, 4, 5 જોયા અને આજનો લેક્ચર એ એની અંતર્ગત છઠ્ઠો અને સાતમો જોયો. હવે આપણે આવતા લેક્ચરમાં શેની ચર્ચા કરવાની છે? તો આપણે આ ચેપ્ટર સંપૂર્ણ પૂરું કરી દીધું. આ સંપૂર્ણ ચેપ્ટર આપણે 13.1થી શરૂ કરી અને 13.3 સુધી પૂર્ણ કરી દીધું. હવે આવતા લેક્ચર અંતર્ગત આ લેક્ચરમાં આવતા તમામ ઉદાહરણ છે એ એક જ લેક્ચરમાં આપણે સંપૂર્ણપણે જોઈ લેવાનો પ્રયત્ન કરશું, બરાબર? તો મળીશું પાઠ નંબર 11, લેક્ચર નંબર 11, કે જેના અંતર્ગત આપણે તમામ ઉદાહરણની ચર્ચા કરવી છે. આપણી આ ચેનલ ઉપર તમે નવા છો તો તમારે શું કરવાનું છે એ તમને ખબર જ છે. તમારે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખવાની છે. સાથે સાથે તમારા તમામ મિત્રોને પણ ફોરવર્ડ કરો, જેથી એને પણ આપણી યુટ્યુબ ચેનલ ઉપરથી સંપૂર્ણ એજ્યુકેશનલ માહિતી મળતી રહે. ધન્યવાદ. જય હિન્દ, જય ભારત.